બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ જિલ્લા ભૂસ્તર વિભાગે વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં મહેસૂલી આવકના ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. વિભાગે આ વર્ષે રૂપિયા એકસો પાંચ કરોડ છવ્વીસ લાખની વિક્રમજનક આવક નોંધાવી છે, જે જિલ્લાના ઇતિહાસમાં આજ સુધીની સૌથી વધુ આવક છે. આ નોંધપાત્ર સિદ્ધિનો શ્રેય બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર મિહિર પટેલના સીધા માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહે સારસવા અને તેમની સમર્પિત ટીમે જાય છે, જેમણે સતત પ્રયત્નો અને કાર્યદક્ષતાથી આ લક્ષ્યાંકને પાર પાડ્યો છે. બનાસકાંઠા જિલ્લો માર્બલ, બિલ્ડિંગ સ્ટોન, રેતી અને ગ્રેનાઇટ જેવા વિવિધ ખનીજોનો ભંડાર ધરાવે છે. જિલ્લામાં કુલ ચારસો સત્યાવીસ જેટલી ખનીજ ક્વોરી લીઝ આવેલી છે. અગાઉના વર્ષોની આવક પર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં રૂપિયા બ્યાસી કરોડ પિસ્તાલીસ લાખ અને વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં રૂપિયા છન્નું કરોડ એકત્રીસ લાખની રોયલ્ટીની આવક નોંધાઈ હતી. જોકે આ આંકડાઓ દર્શાવે છે કે વિભાગે સતત વૃદ્ધિ હાંસલ કરી છે અને વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં ગત વર્ષની સરખામણીએ નોંધપાત્ર વધારો નોંધાવ્યો છે. ચાલુ વર્ષે આ વિભાગે કાર્યદક્ષતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરતા કુલ સાતસો ચાર કેસો કરીને રૂપિયા બાર કરોડ ત્રીસ લાખની વિક્રમજનક દંડનીય વસૂલાત પણ કરી છે. આ ઉપરાંત ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પણ સઘન કાર્યવાહી હાથ ધરી છે, જેના પરિણામે ચાલુ વર્ષે એક જ તપાસમાં રાજ્યનું સૌથી મોટું ખનીજ ચોરીનું નેટવર્ક પકડીને પ્રથમ વખત કુલ એકસો પચીસ વાહનો પકડીને રાજ્યમાં નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી. રાજ્ય સરકારની ખનીજ બ્લોક ફાળવણીની નીતિને અનુરૂપ બનાસકાંઠા જિલ્લામાં નવા ખનીજ વિસ્તારો શોધવાની પ્રક્રિયા પણ તેજ કરવામાં આવી છે, જેના ભાગરૂપે કુલ છત્રીસ નવા ખનીજ બ્લોકની ફાળવણી માટે જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ પગલું જિલ્લામાં ખનીજ ક્ષેત્રના વિકાસને વધુ વેગ આપશે અને રોજગારીની નવી તકોનું સર્જન કરશે. Bureau report, Today Gujarati News.